તો મિત્રો, આ છે રાણકી વાવ અને અમે જોવા ગયા છે મોઢેરા સૂર્ય મંદિર. અને આ છે જલદેવ, જે અમારી સાથે છે. અને આ છે ગાર્ડન બહુ મોટું. અહીંયા ફોટોગ્રાફી થઈ રહી છે. રિસોર્ટ એમ આપણા સૂર્ય મંદિર. આ જો.
કેટલી મિનિટનો બનાવે વિડીયો?
બોલ, મસ્ત આવી જાય વિડીયો.
અને આ પેલો ભય પડે હમણાં.
ગાઈસ, ચલો હવે અમે વળતા થઈ ગયા પાછા. હવે ગેટ પાસ થઈ બહાર નીકળ્યો. હા, હવે બહુ કંટાળ્યો. પાછળ બેઠી જુઓ. તો જુઓ, આપણા મોઢેરાનું સૂર્ય મંદિર જોવા માટે કેટલી ગાડીઓ, કેટલી ટ્રાફિક. હવે રેસ્ટોરન્ટ, કેફે કેફે રહ્યું.
આખરીથી આપણે અહીંથી મંદિરમાં જતા
અને જો બહારની લોકેશન જુઓ.
એ તો બોરવલ્લી બોરવલ્લી છે આ ને.
અહીંયા પાર્કિંગની સુવિધા અવેલેબલ. તો આપણે જઈ રહ્યા હતા મહેસાણા જવું.
હવે અમે જઈ રહ્યા, ગાડી ખોલી રહ્યા મહેસાણા જવા માટે. હવે મળી શકે નહીં મળે કોઈ ખબર નહીં. આ ભાઈ હવે પૂછી ખાવાની કોઈ આશા તો નહીં લે, પણ હવે અમે મહેસાણા જવું, હવે કઈ બાજુ જવાનું ખબર નહીં. તો જો હવે અમે બહાર નીકળી જાઉં પેલું રેસ્ટોરન્ટ, હવે આ સાઈડ જવાનું અમારે આગળ. જોઈ લેજો બ્લોગ જે પણ હોય સાદો સિમ્પલ, આપણને બનાવતા આવડતું નહીં. બાકી આ ભાઈ કે મારે વાયરલ થવું તો વિડીયો વાયરલ થાય તો આ ભાઈને થોડોક વાયરલ કરી બહુ હેરાન કરાય મને આ જમાને. એક મસાલા માટે રોવાડું છે મારો. ના પાછો ગરમીઓ એવો ખૂબ કંટાળો એવો રગડ્યો બરફીવાળો, પણ અમારે ખાવાની કોઈ ઈચ્છા નહીં કે ગરમી એટલી પડે, વધારે ઠંડુ ખાવાનું તો ઝીરો બેલેન્સ થઈ જાય અમારું શરીરમાં. પાણી તો પીધું નહીં, કોઈ
જરા ખાઉં છું.
ખાવું જ નહીં. ખાવાની કોશિશ હવે ગાડી પકડવાની.
ગાડી પકડવાની પાણી જેવું કરવાનું.
જેટલું પીએ પેલા અંદર હતું ને પાણી તો પી જઈને જા.
પાણી ત્યાં અંદર હતું ના લી હેડે તા.
આ સૂર્યદેવ પાર્લર આટલા યો તમે પૂછી લેજો કે મોઢેરા સૂર્ય મંદિર ચો યોથી ડાયરેક્ટ છે.
પાણી પીઓ. લઈ લે પીએચસી હવે.
હા, તો આ જગ્યાથી ડાયરેક્ટ આ સાઈડ જવાનું. તો અમારે જલ્દી હવે પોણે લાવી દીધું હોય ભાઈ, થોડું ઓછું કર ને એટલે પોણે પી રહ્યા લે પી. આપણને પીવાની કોઈ ઈચ્છા નહીં. બાટલો એકદમ પાતળો. આ જુઓ રોડ. હવે પી દો.
બીસી નવું
તો હવે આગળ બીજા વિડીયોમાં આપણે જોઈએ. મહેસાણા જઈને પાછો બ્લોગ ચાલુ કરીએ.